હતી ભરાવાની, એના માટે પણ જ્યાં આગળ દયાવાન તળાવ છે ત્યાં આગળ એક પમ્પિંગ સ્ટેશનનું કામ પણ અત્યારે હાલ ચાલુ કરી દીધું છે. એટલે જે જૂના જે આ વર્ષો જૂના જે પ્રશ્નો છે એનો કાયમી નિકાલ કરવા માટે અત્યારે હાલ જે પાણી ઉભરાય છે એ એક બે દિવસની અંદર બંધ થઈ જશે, કારણ કે જે ચારથી પાંચ કલાક જે પમ્પિંગ બંધ રહ્યું એના કારણે ઓવરલોડ પાણી ભરાઈ ગયું. એ પાણી ભરાઈ જવાના કારણે ત્યાં આગળ જે આઉટ જે પાણી નાખવાનો જે ફોર્સ છે એ ત્રણ પંપથી જ છે. ચાર પંપ ચાલતા હોત તો કદાચ ના ઉભરાત, પણ આપણે ત્રણ પંપ જ ચલાવીએ છીએ, ચોથો પંપ ચલાવી શકતા નથી, એના કારણે ઉભરાયું છે. ચોવીસે કલાક પંપો ચાલુ રાખવાના કીધા છે, એટલે લગભગ આજ રાત સુધીમાં કે કાલ સવારે લગભગ આ પાણી ઓસરી જશે.
નું પાણી હલવાઈ નથી દેતા, બંધ કરીને રસ્તો કરીને બંધ કરીને બેઠા છે અને મત લેવા આમ સાફા નાખીને આવી જાય છે ઊભા ઘોડે. આ હાલત જોવો, અત્યારે હાવ રસ્તો બંધ છે, ઓલો રસ્તો બંધ છે નિકોલ વાળો, જાવું ક્યાં?